નવરાત્રી દરમિયાન દરેક શહેરો અને ગ્રામ્ય વિસ્તારમાં માતાજીના મોંઘેરા આયોજનો થતા હોય છે, ત્યારે ધોરાજીના મીરાનગર હાઉસિંગ બોર્ડની બહેનોએ એક પણ પૈસાના ખર્ચ વગર ગરબાનું સુંદર આયોજન કર્યું છે, જેમાં વૃક્ષને શણગાર કરી તેમની ફરતે ઓડિયો પ્લેયરના સથવારે ગરબાનો આનંદ માણી રહ્યા છે, જેમાં મહિલાઓ, યુવતીઓ, યુવકો, બાળકો સૌ કોઈ ગરબે ઘૂમે છે. અહીં તમામ ખેલૈયાઓ કંઈ પણ પ્રકારના ઇનામની લાલચ વગર મન મૂકીને ઝૂમે છે અને આ આયોજન હજુ પણ શરદ પૂનમ સુધી ચાલશે તેવું મહિલાઓએ જણાવ્યું હતું. અહેવાલ યશવંત દલસાણિયા, ધોરાજી.
નવલા નોરતાના પાવન દિવસોમાં ઢોલના ધબકારે અને સાઉન્ડના સથવારે બધા ગરબા રમી રહ્યા છે. જ્યારે અમારા ધોરાજી શહેરના મીરાનગરમાં મહિલા મંડળ, યુવક યુવતીઓ અને નાના ભાઈ બહેનો ગરબા રમી રહ્યા છે અને પૂનમ સુધીનો અમે આનંદ ઉઠાવી રહ્યા છીએ. બોલો શ્રી અંબે માત કી.